Matrubhumi News. Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર નગરપાલિકા ચૂંટણીમાં સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે આગામી સોળ ફેબ્રુઆરીના રોજ મતદાન યોજાશે, જેમાં ભાજપની ચાર બેઠકો બિનહરીફ થઈ છે. પાલિકામાં કુલ તેતાલીસ ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે, જેમાં ભાજપના ચોવીસ, કોંગ્રેસના અઢાર અને આમ આદમી પાર્ટીના એક ઉમેદવાર છે. જેમ જ કોંગ્રેસના દસ ઉમેદવાર ચૂંટણી પૂર્વે જ મેદાન બહાર થતા અઠ્યાવીસ પૈકી અઢાર બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર બચ્યા છે. ત્યારે હવે કોડીનાર નગરપાલિકા ચૂંટણી મતદાન પહેલા કોંગ્રેસમાં ભડકો થવા પામ્યો છે, જેમાં કોંગ્રેસના વોર્ડ નંબર એકના ઉમેદવાર ભરતભાઈ કાથીરા અને વોર્ડ નંબર બેના કોંગી ઉમેદવાર વર્ષાબેન કાથીરા ભાજપમાં જોડાયા હોવાનું સામે આવ્યું. ત્યારે પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીના નેતૃત્વમાં બંને કોંગી ઉમેદવારો ભાજપમાં જોડાયા હતા અને પોતાનો ટેકે જાહેર કર્યો હતો.
સાહેબ, આપનો પરિચય?
મારું નામ ભરતભાઈ નાથાભાઈ કાતિરા છે અને વોર્ડ નંબર એકમાંથી હું કોંગ્રેસમાંથી ઉમેદવારી કરું.
અચ્છા ભરતભાઈ, આપ કોંગ્રેસમાંથી ઉભા છો, અત્યારે બીજેપીની ઓફિસર છે, શું કારણ છે?
બીજેપીની ઓફિસમાં આવવાનું કારણ એ છે કે કોડીનારની નગરપાલિકા છે એ પચીસ વર્ષથી શાસન કરીને વિકાસના સારામાં સારો કામ કરે છે, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુનું રિનોવેશન હોય, બગીચો કોમ્પ્લેક્સ હોય, રિવરફ્રન્ટ હોય, આ બધા સારા કામો નગરપાલિકા કર્યા છે
હવે
ને ભારતીય જનતા પાર્ટીની વિકાસ સાથે હું જોડાવું છું.
અચ્છા, તો આપ તો અત્યારે ચૂંટણી લડવાના છો, આપના મતદારોને શું કહેશો આપના વિસ્તારના?
હું મારા વિસ્તારના મતદારોને એટલું કહેવું કે હું ભારતીય જનતા પાર્ટીને ટેકો જાહેર કરું છું.
ઓકે, તમારી સાથે બીજા પણ કોઈ ઊભું હતું? કોણ?
મારા મિસિસ હતા વોર્ડ નંબર બેમાંથી, એ પણ ભારતીય જનતા પાર્ટીને ટેકો જાહેર કરે છે.
તમે ક્યાંના વોર્ડમાંથી ઊભા હતા?
વોર્ડ નંબર એકમાંથી.
તમે એકમાંથી. અચ્છા, અત્યારે તમે કેટલા લોકોએ ટેકો જાહેર કર્યો છે?
તો અત્યાર સુધીમાં અમે બે જણાએ ટેકો જાહેર કર્યો છે, મેં અને મારા મિસિસે.
કોણે કોણે?
નરેન્દ્રભાઈ મોદીનો જે આ વિકાસનો યજ્ઞ જે એમણે ચાલુ કર્યો છે, બે હજાર સુડતાલીસમાં જ્યારે ભારત દેશ એની આઝાદીની શતાબ્દી ઉજવવા જઈ રહ્યું છે, ત્યારે વિકસિત ભારતના સંકલ્પ સાથે નરેન્દ્રભાઈના સેવા યજ્ઞમાં આખા દેશમાં લોકો જોડાયા છે. ત્યારે એના ભાગરૂપે આજે કોંગ્રેસમાંથી પણ અમારા બા મિત્રો ભરતભાઈ અને વર્ષાબેન વોર્ડ નંબર એક અને વોર્ડ બેના કોંગ્રેસના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીની વિકાસની યાત્રામાં જોડાયા છે. તે માટે બંનેને હું પાર્ટી તરફથી આ પરિવારમાં આવકારું છું.
સર, કેટલી બેઠક બિનહરીફ થઈ છે?
કુલ સાત વોર્ડની અઠ્ઠાવીસ બેઠક છે, એમાંથી ચાર બેઠક ઓલરેડી બિનહરીફ જાહેર થઈ ચૂકી છે. બીજી પાંચ બેઠક એમાં ઉમેદવારો એમની પાસે નતા, એટલે પાંચ બેઠક પણ આપણે એવું કહી શકીએ કે ભારતીય જનતા પાર્ટીના કબજામાં આવેલી છે. અને હવે એ ઉપરાંત બે મિત્રો પણ કોંગ્રેસના જોડાયા છે, એટલે પાંચ ને બે સાત અને સાત ને ચાર અગિયાર, કુલ અગિયાર બેઠકો ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં ખોળામાં આવી ગઈ છે.
સર, મતદાન થશે, કેટલી બેઠકો આ વખતે બીજેપી જીતશે?
આ વખતે બેઠકો જીતવાનો તો પ્રશ્ન એટલે નથી રહેતો. આ વખતે દિલ્હીની જે હમણાં વિધાનસભાની ચૂંટણી થઈ એમાં જે કોંગ્રેસે એક રેકોર્ડ કર્યો છે, એ રેકોર્ડ એ છે કે કોંગ્રેસને લગાતાર ત્રીજી વખત શૂન્ય સીટો મળી છે. એ રેકોર્ડ તો અહીંયા કોડીનારમાં પણ થવા જઈ રહ્યો છે, પરંતુ એક રેકોર્ડ જે કોંગ્રેસે દિલ્હીમાં કર્યો છે કે સિત્તેરમાંથી સડસઠ સીટો એમણે ડિપોઝિટ ગુલાવી ગુમાવી છે, એ રેકોર્ડને આ વખતે કોડીનાર નગરપાલિકાની ચૂંટણીમાં આદરણીય દિનુભાઈ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના નેતૃત્વમાં અમે તોડવા જઈ રહ્યા છે. એ બધે જ બેઠકોમાંથી કોંગ્રેસના ઉમેદવારોની ડિપોઝિટ ડૂલ થશે એવો કીર્તિમાન સ્થાપિત કરવાનો છે.
Matrubhumi News સાથે મૌલિક ઝણકાટ, કોડીનાર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.